હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. જોવાના હતા આપણે આજ લગ્ન પ્રમાણપત્ર માટેની માહિતી, એટલે કે Marriage Certificate જો કઢાવવું હોય આપણે તો શું ખર્ચો લાગે, શું ડોક્યુમેન્ટ જોઈશે, શું પ્રોસેસ હશે, એ બધા વિશે આપણે જાણીશું માત્ર 2 મિનિટમાં, બરાબર? તો એની પહેલાં જણાવી દઈએ, જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ તો કે લગ્ન પ્રમાણપત્ર માટેના જરૂરી ડોક્યુમેન્ટ. તો શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે? તો કે પતિ પત્ની બંનેના આધાર કાર્ડ, બરાબર, અને પાસપોર્ટ સાઇઝ ફોટા એમના. ત્યાર પછી બંનેના માતા પિતાના આધાર કાર્ડ જોઈશે, મતલબ બધા ઝેરોક્સ જ જોઈશે, આ બધી કોઈ ઓરિજિનલ લાવવાની જરૂર નથી, બરાબર. ત્યાર પછી લગ્ન કરાવેલ મહારાજનું આધાર કાર્ડ અને એમનો એક ફોટો પાસપોર્ટ સાઇઝનો. ત્યાર પછી બે સાક્ષીના આધાર કાર્ડ એટલે કે ઝેરોક્સ અને એમના પાસપોર્ટ સાઇઝનો ફોટો. ત્યાર પછી લગ્ન પત્રિકા તમારી જે છપાયેલ હોય એની ઝેરોક્સ જોઈશે અને તમે લગ્ન વખતે જે ફોટો શૂટ કરાયો હોય એમાંનો કોઈ બી એક ફોટો, બરાબર, એ થોડી મોટી સાઇઝમાં જોઈશે. એ બાકી બંનેના એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડ, આટલું ડોક્યુમેન્ટ તમારે ભેગું કરવું પડશે Marriage Certificate કઢાવવા માટે. ત્યાર પછી તમારે એ બધું જ ઝેરોક્સો, બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સો લઈ અને એડવોકેટ ઓફિસે જવાનું છે, એટલે કે વકીલ પાસે જવાનું રહેશે. એ તમને સોગંદનામું કરી અને જે તે એમની ફાઇલ તૈયાર કરવાની હશે ડોક્યુમેન્ટ થ્રુ, એ તમને ફાઇલ તૈયાર કરી આપશે. એની પહેલાં તમારે એક ચલણ ભરાવવાનું રહેશે, તો એ ચલણમાં તમારે પહેલાં તલાટીની સહી કરાવવી પડશે, પછી જ ચલણ ભરાશે. તો પહેલાં તમારે એ પ્રોસેસ જ્યારે બી વકીલ આપે તમને એ ચલણની કોપી, ત્યાં તમે તલાટીની સહી કરી અને જમા કરાવી શકો છો. અને એના પછી તમને જે ફાઇલ આપે ને એ ફાઇલ તમારે લઈ પાછું ગ્રામ પંચાયતમાં તલાટી પાસે જવાનું રહેશે, ત્યાં તમારે ફાઇલ આપવાની છે અને એ ફાઇલ આપશો એટલે તમને એ તમારું જે Marriage Certificate છે એ તમને ત્યાંથી ગ્રામ પંચાયતમાંથી જ મળી રહેશે. ત્યાર પછી Marriage Certificate તમને તરત જ આપી દેશે અને એના પછી તમે જે કુંવરબાઈનું મામેરું યોજના છે એમાં ફોર્મ ભરવાનું ના ભૂલતા મિત્રો, કેમ કે એ તમને લગભગ તમે ફોર્મ ભર્યા પછી કુંવરબાઈનું મામેરું એમાં એ યોજનામાં ફોર્મ ભર્યા પછી લગભગ 15 દિવસમાં તમને 12,000 પેમેન્ટ, 12,000 મતલબ જે 12,000 રૂપિયાની સહાય છે એ બેનના ખાતામાં આવી જાય છે 15 દિવસમાં. એટલે એમાં બહુ નોર્મલ પ્રોસેસ છે, તો એ તમે કરી શકો છો. ભલે મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં.